રામદેવજી બાપાનો ઇતિહાસ છે ને જબરજસ્ત છે, પણ આપણે જાણીએ છીએ કેટલું? આપણે આખ્યાન રમે અને બધા જાણતા હોય, રામાપીરને પૂજતા હોય, એમાં મારી ના નથી. પણ રામદેવજી બાપાનો ઇતિહાસ જાણે કેટલો કે રામદેવજી બાપા અજમલ રાજાના ઘરે આવ્યા અને આ બધા પરચા પૂર્યા. બેનને પરચો આપ્યો અને લાખા વણઝારાને આપ્યો અને ભેરવાને આપ્યો અને બાદશાહને આપ્યો અને બસ આ પરચા સુધી. આગળ આપણે શું છે કે રામદેવજી બાપાએ જે ઇતિહાસ કીધો છે ને એ તમને સાંભળવા જ નહીં મળે. એની માટે જો કે સમય જોવે જાજો, પણ હું એક ટૂંકામાં તમને વાત કરું કે 12 બીજના ધણિયાને કહે છે ને, બીજ 12ના કહેતા હોય કે 12 બીજના કહેતા હોય, પણ એ આ ઉગે છે એ બીજની વાત જ નથી નારાયણ. વાત બધી દેહની છે. અને રામદેવજી બાપાએ સ્વમુખે બાપુ વાણીમાં કીધું છે, અગમ અગોચરની વાતું છે આઘ્યું. આ સમજાય એવી વાત જ નથી નારાયણ. એ તો ઈના બની જાઓ ને, સદગુરુના બની જાઓ, પીરના બની જાઓ, અને તમારું ને મારું હું મટી જાય, સ્ત્રી પુરુષના નાતા મટી જાય, દેહની દશા મટી જાય, પછી બાપુ સમજાય, બાકી એમનામ સમજાય નહીં. એનો ઇતિહાસ એનાથી જે આગળ છે ને, આ તો આ પરચા છે ને, એ તો એક રામદેવજી બાપાની શરૂઆત છે. આ ભજન ક્યારે બન્યું? રામદેવજી બાપાને સોધામ જવાનું થયું ને ત્યારે આખા કુટુંબને ભેળું કરીને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો અને હવે તમે બધી મારી તૈયારી કરો. પણ એક હું તમને ભલામણ કરું છું, એમના કુટુંબને કહે છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ પણ કાંઈ વાત કરે તો મારી સમાધિ ખોલવાની વાત ન કરતા, મારી એબ જોવાની વાત ન કરતા. આ ત્રીજી પેઢીએ આપણા કુટુંબમાં પીર પાકશે. બધા સહમત થયા અને એ જે કંઈ કાર્ય હતું એ કાર્ય પૂરું કર્યું. અને આ વાત ઉડતી ઉડતી એમના માસીન દીકરા ભાઈ હરભુજીને આ વાત મળી કે રામદેવજી બાપાએ સમાધિ લઈ લીધી. અને હરભુજી માનતા નથી કે બને જ નહીં, તો વચનનો પાકો માણા, વચન સિદ્ધ પુરુષ છે. મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં, અને મને મળ્યો નથી નહીં, કોઈ દી જાય જ નહીં, ખોટી વાત. કોકે કીધું પણ અમે ન્યા જ હતા, એ કે વાત જ ખોટી, હું અહીંયા ન જઉં ત્યાં સુધી હું કોઈની વાત હા પાડું જ નહીં. કોકે કીધું પણ અમે ન્યા હતા, મુઠ્ઠી માટી અમે નાખી, એ કે તમે જે કહો એ, બાકી અહીંયા હું જઉં અને મને પાકી ખાતરી થાય પછી જ હા, બાકી ત્યાં સુધી ખોટી વાત. અને અહીંયાથી ઘોડે બાપુ ચડ્યા હરભુજી, રણુજા આવવા માટે નીકળે. એ રણુજાનો સીમાડો આવ્યો ને અહીંયા બાપુ રામદેવજી બાપા બેઠા છે અને ઘોડા ચરે છે. અહીંયા બાપુ હરભુજીએ વાણી કરી કે હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. એમ નામ જો વાણી બનતી હોત તો અત્યારે તો ભણેલા ગણેલા બુદ્ધિના ગાળિયા જેટલાય છે, એક ભજન બનાવીને મૂકો તો બજારમાં હાલે. તો અનુભવ કર્યા વગર તમને મને ભજનની ખબર જ ન પડે કે આ શું ભજન કહેવા માંગે છે.
ત્યાં આવી અને હરભુજી ઘોડેથી ઉતર્યા અને બે ભાઈઓ બાપુ જેમ પહાડ ભેટે ને બે ભાઈ ભેટ્યા હો. અને હરભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. એટલે રામદેવજી બાપાએ વાતનો ગોળો ટોળો કરીને કહ્યું, ભાઈ આ તો જગત છે, ગમે બોલે બે બે, કે આપણે ઘણા ટાઈમથી કહુંબો નથી પીધો, કહુંબો બનાય, કહુંબો આપણે પી. એ કહુંબો પી અને જે સમાધિમાં મૂકેલી વસ્તુ, રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓની ત્રણ ચાર વસ્તુ જે હતી એ રામદેવજી બાપાએ હરભુજીને આપીને એને કીધું કે તમે ગામમાં જાઓ. એ હરભુજી બાપુ ઘોડા ઉપર બેહી અને ગામમાં આવે ને ચોરે આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો છે. બગાડ ધાટ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયો ગયો ના ઘોડા ઉપર બેહીને હાલો, હવે આને શરમ નહીં આવતી હોય. અહીંયા આવીને પછી એમ કહે છે કે શું બધો ડાયરો બેઠો છે? એ કે હું ભલામણ આવી વાત કરે, રામદેવજી બાપા વીઆઈ ગયા 3 દી થયા. હરભુજી દાંત મીઠા કાઢવા. હરભુજી કે મને તો અત્યારે સીમાડે ભેગા થયા. તો કે આ બધા બધા ખોટા, તું એક સાચો. અને એ અમલની ડાબલી રતન કટોરો ને એ બધું બતાવ્યું, વીર ગેડીઓ ને, કે આ પણ મને બાપાએ આપ્યું. અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી બહાર નીકળી ગયેલા. હાલો એ કે ખોદવી. આપણા જ આપણને નડ્યા છે. આખી દુનિયામાં જ્યાં જાઓ ને આપણા જ આપણને નડે. આપણે આપણા આપણા કરી છે ને, આપણા છે આપણા છે. આપણે મર્યા પછી આપણા જ દિવાળી મૂકવાના, ગામના કોઈ દિવાળી મૂકવાય નથી આવવાના. આપણને જ આપણા હળગાવાના. ભલે હશે હગાન વાલાન ભાઈબંધ ને દોસ્તાન ને કુટુંબના ગામના બધા હશે, પણ દિવાળી મૂકવાનો ટાઈમ થાય છે એટલે આપણને જ ગોત છે. એટલે ચાઈ ગયો તાર બાપાને મૂક, આપણા જ આપણને મૂકવાના છે. આ પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. મીરાને કોણ નડ્યું? રાણો. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યું? કૌરવ. બધા પોતા ના જ નડ્યા છે. નરસિંહ મહેતાને એની નાત. આ પોતા ના જ નડ્યા છે. બધાએ વિચાર કર્યો, રામદેવજી બાપાએ બાપુ આટલા પરચા પૂરેલાના હયાત હોવા છતાં ભલામણ કરી હતી તોય નો સમજી ગયા. એ કે હાલો સમાધિ ખોદવા જવું. અહીંયા જઈને આમ ઘા કરવાની તૈયારી કરીને તો આકાશવાણી થઈ ગઈ, તમારી જાતના મેં તમને શું કીધું? તમને મારી વાત ઉપર ભરોસો ન આવ્યો? હવે તમે અહીંયા કાયમ કાબા થઈને લૂંટી ખાજો ને અહીંયા કાયમ દુકાળ પડશે. હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં. એ પહેલું આપણું ગેબીનાથને પાળિયાદ બાપુ, આજે એવું એક ગામ નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, રામદેવજીના વાવટા ન ફરકતા એવું એક ગામ ન હોય. ને કે રામદેવજી બાપાની વાત જો એના કુટુંબે માની હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત. મારા રામ પોતાના જો આવા મહાપુરુષોને જો ઈ એની પ્રજા ન સમજી શકે, આપણી પ્રજા શું? આપણી તો મારો નાથ ત્રાજવે હોય તો સમજે, ન કરતો.